નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel RA voice ગુજરાતીમાં. શુક્રવારે ઉપવાસ રાખી માતા લક્ષ્મીની પૂજા કરીને આ મંત્રનો 108 વખત જાપ કરવો જોઈએ, જેથી આપના ઘરમાં Lakshmi માતાજીની કૃપા હંમેશા માટે આપણા પર બની રહે છે અને ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ધનની વર્ષા થશે, તેમજ ઘરમાં અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. ધર્મ ભક્તિ ડેસ્ક. શુક્રવારનો દિવસ માતા લક્ષ્મીજીનો દિવસ ગણાય છે. આ દિવસે માતાની આરાધના, પૂજા કરવામાં આવે તો તેનાથી વ્યક્તિને વિશેષ લાભ થાય છે. આ દિવસે Lakshmi દેવીની પૂજા અને ઉપવાસ કરાય છે. માન્યતા છે કે માતા લક્ષ્મીના વ્રત અને પૂજા નિષ્ઠા સાથે કરવામાં આવે તો ધનની કમી રહેતી નથી, ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ રહે છે. આ દિવસે વિશેષ મંત્રના ઉચ્ચારણ કરવાથી માતા Lakshmi જલ્દી પ્રસન્ન થાય છે. તેમની ભક્તિ કરવાથી ઉંમરમાં વૃદ્ધિની સાથે સમાજમાં માન મળે છે, સ્વાસ્થ્ય સારું રહે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે વ્રત કરવાથી પણ લાભ થાય છે. જો શક્ય હોય તો આ દિવસે વ્રત પણ રાખવું જોઈએ. શુક્રવારના દિવસે વ્રત કરવાથી સંતોષી માતાની પણ કૃપા પ્રાપ્ત થાય છે. શુક્રવારના દિવસે વ્રત કરવાની સાથોસાથ શક્તિ તેટલી ભક્તિ સાથે જો પુણ્ય દાન કરવામાં આવે તો લક્ષ્મીજીની કૃપા હંમેશા આપણા પર બની રહે છે. લક્ષ્મીજીના આ મંત્રનો જાપ કરો. ધાર્મિક માન્યતાઓ અનુસાર મંત્ર જાપ કરવાથી ખૂબ જ વધારે પ્રમાણમાં લાભ થાય છે. માં લક્ષ્મીના આ મંત્રના જાપ કરવાથી માં લક્ષ્મીજી જલ્દીથી પ્રસન્ન થાય છે. આ સાથે જ શ્રી મહાલક્ષ્મય નમ આ મંત્રનો 108 વખત જાપ કરો. શુક્રવારના દિવસે કેવી રીતે કરશો માતાજીની પૂજા? ઘરમાં સુખ અને સમૃદ્ધિ માટે શુક્રવારના દિવસે Lakshmi નારાયણની પૂજા કરો. તેનાથી ઘરમાં ખુશાલી અને સકારાત્મકતા આવે છે. ધનની પ્રાપ્તિ માટે શુક્રવારની સાંજે લાલ રંગના કપડાં પહેરીને દેવી લક્ષ્મીની ઉપાસના કરો. આ સાથે જ લાલ રંગના આસન પર બેસીને દેવીનું ધ્યાન ધરો. આવા મંત્રોનો જાપ શુક્રવારના દિવસે કરવામાં આવે તો ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ તેમજ અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે, તેમજ લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા આપણા પર બની રહે છે. જો આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરો, તેમજ કોમેન્ટ બોક્સમાં જય જય Lakshmi માતાય નમઃ, જય જય બજરંગ બલી જરૂરથી લખજો. ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. અમારી માતા લક્ષ્મીજીને પ્રાર્થના કે તેમની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે. વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.